તેવા આશયથી
Chhotaudepur જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા ડોન બોસ્કો હાઈસ્કૂલ ખાતે જિલ્લા કક્ષાનું અગિયારમું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર પચીસ છવ્વીસ યોજાયો. જીસીઈઆરટી ગાંધીનગર દ્વારા પ્રેરિત જિલ્લા શિક્ષણ તાલીમ ભવન છોટાઉદેપુર, જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી છોટાઉદેપુર તથા જિલ્લા શિક્ષણ સમિતિના સંયુક્ત ઉપક્રમે આજરોજ તારીખ ઓગણીસમી ડિસેમ્બર બે હજાર પચીસને શુક્રવારે સવારે દસ કલાકે ડોન બોસ્કો હાઈસ્કૂલ છોટાઉદેપુર ખાતે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર પચીસ છવ્વીસ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી મલકાબેન પટેલના અધ્યક્ષસ્થાને યોજાયો. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લું મૂકવામાં આવ્યો હતો. જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા ઉપસ્થિત મહાનુભાવોને પુષ્પગુચ્છ અને પુસ્તક આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શનનો મુખ્ય વિષય વિકસિત અને આત્મનિર્ભર ભારત માટે સ્ટેમ્પ રાખવામાં આવ્યો હતો. આ પ્રદર્શનમાં છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર, બોડેલી, સંખેડા, નસવાડી, કવાંટ અને છોટાઉદેપુર તાલુકાના કક્ષાએ પ્રથમ સ્થાન પ્રાપ્ત કરનાર માધ્યમિક વિભાગની ત્રીસ અને પ્રાથમિક વિભાગની ત્રીસ મળી કુલ સાઠ કૃતિઓ બાળ વૈજ્ઞાનિકો દ્વારા પ્રસ્તુત કરવામાં આવી હતી. મુખ્ય વિષય હેઠળ પાંચ પેટા વિભાગોનો સમાવેશ કરાયો હતો, જેમાં ટકાઉ ખેતી, કચરાનું વ્યવસ્થાપન અને પ્લાસ્ટિકના વિકલ્પો, હરિત ઉર્જા, વિકસિત નવીન ટેકનોલોજી, મનોરંજન, ગાણિતિક મોડેલિંગ સહિત અને આરોગ્ય, સ્વચ્છતા અને જળ સંરક્ષણ વ્યવસ્થાપનનો સમાવેશ થાય છે. આ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી જે કે પરમાર, જિલ્લા શિક્ષણ અધિકારી આનંદકુમાર પરમાર, જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન સંજયભાઈ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી મલકાબેન પટેલે પ્રસંગને અનુરૂપ પોતાનું ઉદ્બોધન કર્યું હતું. ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે તાલુકા કક્ષાએ સુંદર કૃતિઓ રજૂ કરનાર તમામ બાળ વૈજ્ઞાનિકોને મોમેન્ટો આપી પ્રોત્સાહિત કર્યા હતા. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા રિબિન કાપી પ્રદર્શનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહાનુભાવોએ પ્રદર્શનમાં પ્રદર્શિત કરેલી તમામ કૃતિઓ નિહાળી અને બાળ વૈજ્ઞાનિકોને પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રસંગે પ્રાચાર્ય, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન છોટાઉદેપુરના બી એમ સોલંકી, જિલ્લા પ્રાથમિક અને માધ્યમિક શિક્ષક સંઘ છોટાઉદેપુરના પ્રમુખ મહામંત્રી, અખિલ ભારતીય શૈક્ષિક મહાસંઘ પ્રાથમિક અને માધ્યમિક વિભાગના પ્રમુખ અને મહામંત્રી, બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનના નિર્ણાયકો, બાળ વૈજ્ઞાનિકોના માર્ગદર્શક શિક્ષકો અને ડોન બોસ્કો હાઈસ્કૂલના શિક્ષકો અને વિદ્યાર્થીઓ અને બાળ વૈજ્ઞાનિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી મલકાબેન પટેલ શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજરોજ છોટાઉદેપુર ડોન બોસ્કો સ્કૂલ ખાતે જિલ્લા કક્ષાનું અગિયારમું ગણિત વિજ્ઞાન પ્રદર્શન આજે અહીં યોજાવા જઈ રહ્યું છે. આજના કાર્યક્રમમાં મારી સાથે જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી સંજયભાઈ પણ ઉપસ્થિત રહ્યા અને જે તાલુકા કક્ષાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન થયું છે એમાંથી સાઠ જેટલી કૃતિઓ આજે જિલ્લા કક્ષાએ પહોંચી છે. એમાં ત્રીસ ત્રીસ કૃતિઓ પ્રાથમિક કક્ષાની અને ત્રીસ માધ્યમિક કક્ષાની, આમ કરીને ટોટલ સાઠ જેટલી કૃતિઓનું આજે અહીં પ્રદર્શન થવાનું છે. તમામ વૈજ્ઞાનિક, બાળ વૈજ્ઞાનિકો અને શિક્ષક મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું કે જિલ્લા કક્ષા સુધી અહીં સુધી પહોંચ્યા અને હજુ પણ આમાંથી દસ જેટલી કૃતિઓ, એટલે કે દરેક વિભાગમાંથી પાંચ કૃતિઓ પ્રાથમિકની અને પાંચ માધ્યમિકની, એવી રીતે દસ કૃતિઓ રાજ્યકક્ષા સુધી પહોંચશે. દરેક સ્કૂલોમાં દરેક શિક્ષક મિત્રો અને બાળકોએ ખૂબ ખૂબ મહેનત કરીને વિકસિત ભારત આત્મનિર્ભર ભારત તરીકેની આજે તમામ કૃતિઓ સ્ટેમ આધારિત રજૂ કરી છે. તમામને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું કે અહીં સુધી પહોંચ્યા છે અને હજુ રાજ્ય કક્ષા સુધી પહોંચે.